ગુડ મોર્નિંગ મિત્રો, સવાર પડી ગઈ છે. અમે અમે નીકળી પડીએ છીએ સવાર સવાર કૂતરાને બિસ્કીટ ખવડાવવા. ઓવા, અરે કૂતરાને બિસ્કીટ ખવડાવવા જવું. તો સવાર સવાર ત્યાં જઈએ છીએ, પછી જવાનું છે અમદાવાદ. ટીપટોપ તૈયાર તો થઈ ગયા છીએ, જે તૈયાર થવા બાકી છે. બૂટ બૂટ ઠકાઈ મસ્ત ચમકવાનો છે, પછી આગળ જઈશું. મળીએ ત્યાં અમદાવાદમાં. તો સવાર સવારમાં આવી ગયા છે આજે ટેણીયાઓ. તો મિત્રો, પહોંચી ગયા અમદાવાદ અને હવે જઈએ છીએ ઓફિસમાં. પાંચ દસ મિનિટ પાછળ જ છે ઓફિસ, તો જોઈએ કેવું રહે. તો મિત્રો, અમદાવાદથી આવી ગયા હતા અને હવે જઈ રહ્યા છીએ. થોડો આરામ કરીને ઓફિસ જઈ રહ્યો છું. જોઈએ હવે કેવું થાય. હોપ ગુડ કે સારું વિચારીએ કે ત્યાંથી સારું રિપ્લાય આવે. કોલ કરીશું એવું કહી રહ્યું છે. પોઝિટિવ રિપ્લાય એવું પ્રાર્થના કરીએ છીએ ભગવાનને. બાકી જોઈએ હવે શું થાય છે. બે જગ્યાએ Interview આવ્યા છે, બે કોણ આ પાડે છે જોઈએ હવે. તો મિત્રો,
હા, જો શું પડ્યું?
મોહનથાળ ખાવા છે.
કામકાજ ચાલી રહ્યું છે અને વસ્તુઓ પડી રહી છે.
શટર પાડી ગયા અને બધા મોહનથાળ ખાવા, શટર પાડી ગયા.
આવું કામકાજ ચાલી રહ્યું છે અમારું.
તું મોઢે તું મોઢે ખાઈને આવી ગયું.
ફૂલ સ્ટોક છે. જાનકી,
અક્ષિતા, એટલે પૈસા દેખાય, પૈસા દેખાય છે
પૈસા દેખાય, પૈસા દેખાય જ ને.
એટલે પાંચસો નહીં છૂટા રહેવાય છે.
હમ ના મિત્રો, પાછો નાસ્તો ખુલી રહ્યો છે.
બરાબર ને? ટ્રેડિંગ કરે છે.
પડીકા આવી ગયા, પડીકા આવી ગયા છે.
કશું ફર્મનું નામ આલવાની જરૂર નહીં, નક્કી જ રિટર્ન ભરવાનું.
હા હા,
વ્યક્તિગત જ રિટર્ન. તમારા ફર્મમાં જો કે દુકાનનું નામ નહીં આવે, તમારા નામનું જ આવે છે.
કેવું પડે તમે જોયું ને?
માલિકી પેઢી હોય ને, માલિકી પેઢીમાં દુકાનનું નામ લખવાનું કમ્પલસરી નથી,
હજી ઓકે. ના, બિસ્કીટ અંદર ના નાખતે.
બરાબર? એટલે એડ્રેસ ઘરનું આપવાનું આપણે અને નામ એનું જ આવશે.
હા, હવે રતલામી સેવ તૂટી રહી છે. રતલામી સેવ, ઓકે, નાખો. હા,
તમારે જેમ ધંધો જ બતાવવાનો, એ પૈસા પીના એ તો બતાવવા પડે ને.
નેક્સ્ટ છે ચણાની દાળ. તોડો, કાટો, ઘોલો ઓર ડાલો.
કશો વાંધો નહીં, મોકલજો, કરી દઈશ. તમે જેમ ટ્રેડિંગ બતાવો, તમારે જેટલો ટાઈમ હોય ને બધું થોડું ઓછું બતાવીશું.
આય હાય,
હો.
લબાબદાર.
એ.
અમે જઈ રહ્યા છીએ બહાર ચા પીવા. કડીની ફેમસ રંગોલી, સોરી, બોરલી ચા, બોરલી ટી સ્ટોલે. આમાં ગંગારામભાઈની ફેમસ ચા છે, તમને બતાવું. હમણાં અમારા જોડે ધાર્મિક ભાઈ બી આવે છે, તો મળીએ. તો અહીંયા ચા પીવા આવી ગયા હતા. આમાં ગંગારામભાઈ છે. ગંગારામભાઈ આ જ ચા. મિત્રો, આવી ગયા છીએ ઘરે પાછા ચા પીને. રીલ્સ બનાવવા જવું હતું ને, તો રીલ્સ તો નીકળી પડેલા, તો આવી ગયા પાછા. અને હવે આરામ કરીએ, જોઈએ હવે કેવું રહે છે. રીલ્સ બનાવી છે, જોઈએ કેવી વાયરલ થાય છે. મિત્રો, એ સાથે જ આજના બ્લોગને વિરામ આપીએ છીએ. અને દિવસની વાત કરું તો દિવસ ઓકે ઓકે રહ્યો છે, ઠીકઠાક ગયો છે અને મજા તો કંઈ આવતી નથી, કારણ કે દાડા કાઢી રહ્યા છીએ. અને જોઈએ હવે કાલ સેટરડે શું થાય છે. હા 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 કાલ જઈશું આપણે ખેતરમાં. આપણે ખેતરમાં વાઢવા જઈશું. વાઢવાની માટી લાવવાની છે ખેતરની, એ ખેતરની માટી લેવા જઈશું કાલે. બાકી મળીએ આવતીકાલે. મિત્રો, એ સાથે જ આજના બ્લોગમાં બાય, મળીએ આવતીકાલે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.
Yeah.